મામલદાર શ્રી પ્રજાપતિએ કરેલી મહત્વની જાહેરાત આવતીકાલે મતદાન કરશે તેમને અનેક પ્રકારના ડિસ્કાઉન્ટનો લાભ મળશે આ માટે સતત મતદાન જાગૃતિ અભિયાન ચલાવાયું હા ચિંતન વાઘડિયાનો એક વિસ્તૃત અહેવાલ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ધંધુકા વિધાનસભા મત વિસ્તારમાં ભરવાડા તાલુકામાં વધુ મતદાન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા વિશેષ મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ અભિયાન નામ આપી તારીખ બાવીસ એપ્રિલથી લઈને પાંચ મે સુધી સતત પંદર દિવસ આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું ખાસ કરીને મતદાન પૂર્ણ નિશાન અને મતદાનની કાપલી દેખાડી હોટલ રેસ્ટોરન્ટ પેટ્રોલ પંપ સહિત મેડિકલ શોપ ઉપર જઈ સાત ટકા સુધીનો ડિસ્કાઉન્ટ મેળવશે તેવી વિશેષ જાહેરાત આ મતદાન જાગૃતિ ઝુંબેશ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી છે એમ આમ તક સાથેની વાતચીતમાં માહિતી આપતા મામલતદાર અને મદદનીશ મતદાર નોંધણી અધિકારી સી આર પ્રજાપતિએ જણાવ્યું હતું હું મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને નોડલ ઓફિસર લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જે યોજાવા જઈ રહી છે તેમાં એક ચૂંટણી તંત્ર વતી તમામ ભાલા મતદાર જે છે આપણા તાલુકાના અને ધંધુકા વિધાનસભા મતવિસ્તારના મતદારો જે છે એમને એક આગ્રહ કરવું આમંત્રણ અને વિનંતી કરું છું કે આપણું લોકશાહીનું સૌથી મોટું પર્વ સાતમી મેના દિવસે જે યોજાવા જઈ રહ્યું છે એમાં આપ સૌ મતદારો આપની લોકશાહી પ્રત્યેની ફરજ અને આપનો મતદાન કરવાનો અધિકાર જે છે એનો સો ટકા ઉપયોગ કરી અને સો ટકા ભાગીદાર થઈ અને આપ સૌ લોકશાહીના પર્વને ઉજવશો એ પર્વ જ્યારે આપ સૌ આપની ફરજ અને આપના અધિકારના ભાગરૂપે ઉજવો છો ત્યારે ચૂંટણી તંત્ર તરફથી અમે સૌ આપના એ પ્રયાસને બેદાવા હેતુએ થઈ અને કા પર્વ કા ગર્વ જેના હેઠળ વહ્લા મતદાર મિત્રો જે લોકો પોતાનો મતદાન જે છે સાત તારીખે કરશે તેઓ આપણા બરવાળા તાલુકાની અંદર આવતા કેટલાક જે નોંધેલા એનપેનલ કરેલા રેસ્ટોરન્ટ છે મેડિકલ સ્ટોર્સ છે સાથે સાથે આપણા પેટ્રોલ પંપ છે એગ્રોની શોપ છે આવી જગ્યાઓ ઉપરથી તેઓ અવસર ડિસ્કાઉન્ટ તરીકે તો દેશ ચૂનાવ પર્વ દેશના ગર્વ હેઠળ જે છે એ આવા જગ્યાઓ પરથી સાત ટકાનો ડિસ્કાઉન્ટ મેળવી શકશે તો ચૂંટણી તંત્ર ફિફ્ટી નાઇન ધંધુકા વિધાનસભા વિસ્તાર જે નવ સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ છે અને બરવાડા તાલુકા માટે હું મદદનીશ મતદાન માટે અધિકારી આપ સૌને આપણા સૌથી મોટા લોકશાહીના પર્વ સાતમી નેના દિવસે સૌ જે છે એ સો ટકા મતદાન કરવા માટે જે છે પોતાના અધિકારનો ઉપયોગ કરે એવી અપીલ કરું છું ધન્યવાદ